હવે બહુ ધ્યાનથી શાંતિથી સાંભળજો, બહુ અગત્યનો ટોપિક આવી ચૂક્યો છે. ઝેડ મોરહ ટનલ જે છે એના સંદર્ભમાં કયું અથવા કયા વિધાન અથવા વિધાનો સાચું અથવા સાચા છે? આ ટનલ શ્રીનગરને લેહ સાથે જોડતી છ કિલોમીટર લાંબી બે ટન લેન ટનલ છે. ટનલ જે છે એ જોજીલા ટનલનો એક ભાગ છે, તો આ વિધાન તો સાચું છે, પણ આ છ પોઈન્ટ ચાર કિલોમીટર છે સાહેબ, એટલે કે માત્ર જે છે ફક્ત બે જવાબ આની અંદર સાચો આવશે. આવો આર્ટિકલ જે છે બહુ અદ્ભુત રીતે છપાયો આર્ટિકલ, અને આ ન્યૂઝપેપરના આર્ટિકલને બહુ ધ્યાનથી સાંભળ્યો હોય, વાંચ્યો હોય સાહેબ, તો બહુ અદ્ભુત આર્ટિકલ જે છે આની અંદર છપાયો છે. આની અંદર જો આ જે છે ઝેડ મોર ટનલ જે છે એ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં પણ ચર્ચામાં આવ્યું હતું કે આ ટનલમાં જે છે કામ કરતા જે કામદારો હતા એમના ઉપર આતંકી હુમલો થાય છે. એટલે આતંકવાદીઓ જે છે ઈચ્છતા નથી કે જે છે આપણો વિસ્તાર સંપૂર્ણપણે જે છે બારે મહિના રોડ કનેક્ટિવિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી કનેક્ટ થાય, એટલા માટે જે છે જે કંપની છે એપીસીઓ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની, આ કામ કરી રહેલા કામદારો પર હુમલો થાય છે ત્યારે ચર્ચામાં આવે છે. બીજું, તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પ્રધાનમંત્રી મોદી સાહેબે જે છે આની ટનલનું ઉદ્ઘાટન કર્યું છે અને આ કારણસર જે છે આ ચર્ચામાં રહ્યું છે સર. ઝેડ બોરા ટનલની વાત કરીએ તો ન્યૂઝપેપરમાં વાંચો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ છ પોઈન્ટ ચાર કિલોમીટર. જો કીવર્ડ્સને આઈડેન્ટિફાઈ કરીએ આનાથી કયા કયા કીવર્ડ્સ મારા માટે જે છે મહત્વપૂર્ણ છે, તો આના માટે જે છે આ કીવર્ડ્સ પર તમારે ખાસ ફોકસ કરવાનું છે ભાઈ. કીવર્ડ્સની અંદર પહેલા તો છ પોઈન્ટ ચાર કિલોમીટર લાંબી છે સાહેબ આ ઝેડ મોર ટનલ છે સાહેબ. અને આ શું કામ કરી રહ્યું છે ભાઈ? તો અહીંયા જે છે એક જિલ્લો છે, કયા જિલ્લામાં? તો ગાંદેરવાલ અથવા ગાંદેરબાલ જિલ્લો જે છે એની અંદર જે છે આ કનેક્ટિવિટી બનાવવાનો પ્રયાસ કરે છે અને ખાસ કરીને આને સોનમર્ગ ટનલ તરીકે પણ ઓળખવામાં આવી રહ્યું છે, કારણ કે સોનમર્ગથી માત્ર દસ કિલોમીટરના વિસ્તાર પર છે અને સોનમર્ગને આ જે છે બારે મહિના જે છે ટ્વેન્ટી ફોર બાય જે છે કનેક્ટિવિટી પ્રદાન કરશે આની અંદર સર. બીજું, આ જે સ્ટ્રક્ચર રોડ સ્ટ્રક્ચર છે એનો તમે જોશો આની અંદર આ જે રોડ સ્ટ્રક્ચર છે એ ઝેડ ટાઈપનો છે, એટલા માટે આને ટનલ જે છે નામ આપવામાં આવ્યું છે સાહેબ. બીજું, આ જે ટનલ છે કયા હાઈવે પર છે? તો નેશનલ હાઈવે નંબર વન પર છે સાહેબ. આપણા જે છે વાત કરીએ આની અંદર નેશનલ હાઈવે નંબર વન જે છે દુનિયામાં એટલે કે ભારતની અંદર બે હાઈવેઝ છે, ધ્યાનથી સાંભળજો, કે જે શિયાળાની ઋતુ દરમિયાન બંધ થઈ જાય છે સાહેબ, કનેક્ટિવિટી બંધ થઈ જાય છે, એવા કયા છે? તો એક નેશનલ હાઈવે નંબર ત્રણ છે, નેશનલ હાઈવે નંબર વન છે સાહેબ. આ જે છે ટનલ બની જવાના કારણે શ્રીનગર અથવા તો ટૂંકમાં કહીએ તો જમ્મુ કાશ્મીર અને લદ્દાખ વચ્ચે જે છે ઓલ વેધર કનેક્ટિવિટી અને જે છે સાહેબ બારે મહિના બારે માસ કનેક્ટિવિટી જે છે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કનેક્ટ કરશે. આનાથી શ્રીનગર છે, દ્રાસ છે સાહેબ, વાત કરીએ કારગિલ વાળો વિસ્તાર છે સાહેબ, ત્યાં કનેક્ટિવિટી જે છે એ સુધરી જશે. બીજું, આ જે છે સાહેબ સમુદ્ર સપાટીથી આઠ હજાર પાંચસો ફૂટની ઊંચાઈ પર છે, એટલે આટલી ઊંચાઈ પર બનેલી છે સાહેબ આની અંદર. અને ખાસ કરીને જે છે આ સ્ટ્રેટેજિકલી પણ ઇમ્પોર્ટન્ટ બની જાય છે સાહેબ. સૌથી પહેલા જે છે બે હજાર બારમાં આ કોન્સેપ્ટ બે હજાર બારમાં બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન સુધી જે છે એને પાસે જાય છે કે ભાઈ લો, આ ટનલ બનાવવાનું કામ તમને આપ્યું છે. પછી બોર્ડર રોડ ટનલ જે છે આ પ્રોજેક્ટ એટલે કે બીડ પ્રોજેક્ટ કરે છે. બાર જે છે વાત કરીએ તો બીડ કરે છે અને બીડ જે છે ટનલ વે નામની કંપનીને આપવામાં આવે છે. પણ આનાથી કાંઈ થતું નથી, કંઈ આગળ વધતું નથી. તો ફાઇનલી ફાઇનલી વાત કરીએ સાહેબ તો અહીંયા જે છે National Highway Infrastructure Development Corporation Limited આની સ્થાપના થાય છે અને આ કહે છે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન કે હવે મને આપી દો ભાઈ. ફરી પાછો જે છે આ વાત કરીએ તો એપીસીઓ આ જે છે કોન્ટ્રાક્ટ ઇન્ફ્રા જે નામની જે કંપની છે એને આપવામાં આવે છે અને આ બને છે અને જોજીલા ટનલનો જે છે એક ભાગ ગણવામાં આવે છે. અને હવે ધ્યાનથી સાંભળતા જજો, જમ્મુ કાશ્મીરના ગાંદરબાલ જિલ્લાની અંદર જે છે આ ઝેડ મોર ટનલનું ઉદ્ઘાટન કર્યું છે. આ સોનમર્ગ ટનલ જે છે ગગનગીરથી સોનમર્ગ સુધીનો જે છે ટ્રાફિક વ્યવસ્થિત રીતે જે છે ચાલતું રહેશે. નેશનલ નંબર હાઈવે વન પર જે છે મુસાફરીનું અંતર ઓગણપચાસ કિલોમીટરથી ઘટીને તેતાલીસ કિલોમીટર. ખાલી તમને એવું લાગતું હોય સાત કિલોમીટર છ કિલોમીટર ઘટ્યું છે, એવું નથી. આમાં તમારી સ્પીડ પણ વધી ગઈ કે જે પહેલા ત્રીસ કિલોમીટર માંડ ચાલી શકતી હતી ગાડી, હવે સિત્તેર થી એસી કિલોમીટરની જે છે ઝડપે ગાડી ચાલશે આ રોડ ઉપર સાહેબ. અને એનાથી જે છે ડિસ્ટન્સ પણ ઓછું થશે. આ વિસ્તારમાં પ્રવાસનને જે છે અને વેપારને વેગ મળશે સાહેબ. National Highway and Infrastructure Development Corporation Limited company જે છે આ ઇજનેરીની અજાયબી ગણે છે, કારણ કે આટલી મોટી ઊંચાઈ પર બનેલું છે. આ પ્રોજેક્ટ સોનમર્ગને આખા વર્ષ દરમિયાન જોવાલાયક સ્થળમાં જે છે ફેરવી શકશે. શિયાળુ પ્રવાસન અને સ્થાનિક આજીવિકાને જે છે પ્રોત્સાહન આપી રહ્યું છે. ભારતના અને જમ્મુ કાશ્મીર વિસ્તારને ગાંદરબાલ જિલ્લાના ગગનગીર ગીર અને સોનમર્ગ વચ્ચે જે છે આ છ પોઈન્ટ ચાર કિલોમીટરની બે લેનનો જે છે રોડ ટનલ છે સાહેબ. સોનમર્ગ આરોગ્ય રિસોર્ટને મધ્ય કાશ્મીરના ગાંદરબાલ જિલ્લાના કંગન શહેર સાથે જોડવાનું કામ કરે છે. જોજીલા ટનલ પ્રોજેક્ટનો જે છે આ એક ભાગ છે. શ્રીનગર અને લદ્દાખ વચ્ચે આખું વર્ષ રોડ કનેક્ટિવિટી પ્રોવાઈડ કરશે ભાઈ. અને શ્રીનગર વચ્ચે આઠ હજાર છસો ફૂટની ઊંચાઈ પર ને તમે આ જોઈ શકો છો આખા મેપની અંદર કે આપણો જે છે આખો વિસ્તાર તમે જુઓ, આની અંદર જોજીલા ટનલ પાસ છે. એક્ઝિસ્ટિંગ રોડ જે અત્યારે ચાલી રહ્યો છે સાહેબ એમાં ફેરફાર કરવાનો છે સાહેબ. આની અંદર બાલતાલ વિસ્તાર અને જે છે આ શ્રીનગર છે, ગાંદરબાલ છે, ત્યાંથી આગળ વધ્યા તમે દ્રાસ સુધી અને પછી જે છે અહીંયા કારગિલ સુધી પહોંચી રહ્યો છે સાહેબ. ટોટલ જોજીલા ટનલ જે છે ચૌદ પોઈન્ટ પંદર કિલોમીટરની છે. એમાં ગાંદરબાલથી જે છે થોડાક આગળ વધો ને અહીંયા જે વિસ્તાર આવે છે આ વિસ્તાર પર જે છે આ ઝેડ મોરા ટનલ જે છે એ બની રહી છે. આ બાજુ કંગન છે સાહેબ અને આ બાજુ સોનમર્ગ છે, આ બંનેને જે છે એ કનેક્ટ કરી રહ્યું છે. તો તમે પહેલા તો ઓફિશિયલ પ્રૂફ જોઈએ. ઓફિશિયલ આંકડો શું કહે છે કે આ જે નેશનલ હાઈવે મિનિસ્ટ્રી ઓફ જે છે આપણું ટ્રાન્સપોર્ટ છે એના અંતર્ગત જોઈએ આપણે તો National Highway and Infrastructure Development Corporation Limited શું કહે છે કે સત્યાવીસો સત્તર કરોડ રૂપિયામાં આ જે છે ટનલ છે એની લેન્થ કેટલી છે? છ પોઈન્ટ ચાર કિલોમીટર છે સાહેબ. આ ઉપરાંત જે છે આ થાજીવાસ ગ્લેસિયર્સની જે છે વચ્ચે જે છે આને બનાવવામાં આવેલું છે સાહેબ. તો આ કેટલીક ઇન્ફોર્મેશન ખાસ ધ્યાન રાખી લેજો. પછી દક્ષિણ ઓસ્ટ્રેલિયા જે છે જાહેર પરિવહન પર જંક ફૂડની જાહેરાતો પર પ્રતિબંધ લગાવી દીધો છે. એક જુલાઈ બે હજાર પચીસથી જે છે આ પ્રતિબંધ અમલમાં આવી રહ્યો છે સાહેબ. અને આ વેબ સંકુલના જે છે તમામ પુસ્તકો ઉપર ક્લાસ થ્રી અને GPSC તમામ પુસ્તકો પર આપને સાઠ પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળી રહ્યો છે. તો વહેલા તે પહેલાના ધોરણે જે છે આ પુસ્તક જે છે મંગાવી લેજો. જે જે પુસ્તક તમારા લાઇબ્રેરીમાં ઘટતા હોય, તમારી પાસે ઘટતા હોય, તમામ પુસ્તકોને ઓર્ડર આપજો અથવા તો તમે જે છે આખો સંપુટ પણ મંગાવી શકો છો. સમય થયો છે આજના ત્રણ પ્રશ્નોનો. અડત્રીસમી નેશનલ ગેમ્સની જે છે મસાલને શું નામ આપવામાં આવ્યું છે? તાજેતરમાં કયા શહેરને વિશ્વનું સૌથી પ્રદૂષિત શહેર જાહેર કરવામાં આવ્યું છે? તાજેતરમાં અમેરિકાના પ્રમુખ જો બિડન દ્વારા કેટલા લોકોને સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો happy Uttarayan to all of you. તમે તમામ વિદ્યાર્થી મિત્રોને ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં. ટિલ દેન મને રજા આપો. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.